સુરતના નાણાવટ વિસ્તારમાં આવેલા પંડોળની પોળમાં ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક તૂટી પડ્યો હતો. જોકે ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી.
હું sub officer Mahesh Patel, Ghanchisheri fire station.
Sir, શું ઘટના બની હતી, કઈ રીતે?
અમને ફાયર કંટ્રોલમાંથી લગભગ 5 મિનિટ પછી કોલ મળેલો કે નાણાવટ પંડોળની પોળમાં કંઈ મકાનની ગેલેરીનો ભાગ પડી ગયો છે. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવીને જોયું તો ચોથા માળની ગેલેરીનો ભાગ નીચે પડી ગયેલો હતો. હવે એમાં શું બન્યું એ તમને ખબર નથી, પણ લોકોના જાણવા, એ લોકોના કહેવા પ્રમાણે કે છોકરી કે જે સાયકલ પર રમતી હતી, એમને કઈ નોર્મલી પગમાં વાગેલું હતું. બીજું કે ચોથા માળથી કઈ એકાદ છોકરી કઈ ઉપર દૂધની થેલી કઈ લટકાવેલી હતી, એ થેલી સાથે નીચે આવી ગયેલી એવું જાણવા મળેલ છે.
સર, બિલ્ડિંગ કેટલું જૂનું?
એ અંદાજે લગભગ 70 વર્ષ હશે.
એક જ ને ઈજા થઈ છે એવું લાગે?
આજે નાની નાની છોકરીને તો સામાન્ય ઈજા છે. બીજી કઈ હોસ્પિટલમાં છે એટલે હજુ આપણે કોન્ટેક્ટ નહીં થઈ શકતો.